26 નવેમ્બર બંધારણ દિવસ, રાષ્ટ્રીય કાયદા દિવસ. બંધારણનો અર્થ: કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે. 15મી ઓગસ્ટ 1947ના રોજ ભારત દેશ આઝાદ થયો. ભારત એક લોકશાહી ધરાવતો દેશ છે. ભારત દેશમાં વિવિધ ધર્મ, જાતિ અને ભાષા ધરાવતા લોકો વસે છે. આ વિવિધતા હોવા છતાં દરેક વ્યક્તિને સમાન તક મળી રહે તે માટે આપણા દેશનું બંધારણ ઘડવામાં આવ્યું છે. ભારત દેશ આઝાદ થયા પછી દેશનું સંચાલન કરવા માટે ચોક્કસ માર્ગદર્શિકાની જરૂર હતી. આ માટે બંધારણની રચના કરવાનું જરૂરી જણાયું અને બંધારણ ઘડવા માટે રચવામાં આવેલી સભાને બંધારણ સભા કહેવામાં આવે છે. બંધારણ સભાની પ્રથમ બેઠક 9 ડિસેમ્બર 1946ના રોજ મળી હતી. બંધારણ ઘડતર માટે કુલ 166 બેઠકો મળી હતી અને આ બંધારણ સભાએ 2 વર્ષ, 11 માસ અને 18 દિવસમાં આ બંધારણના ઘડતરની કામગીરી પૂર્ણ કરી હતી. બંધારણ સભામાં કુલ 389 સભ્યો હતા. બંધારણ ઘડતરની પ્રક્રિયા માટે વિવિધ વિષયોને સાંકળતી 23 સમિતિઓની રચના કરવામાં આવી હતી. બંધારણના ઘડવૈયા મૌલાના આઝાદ, ડૉક્ટર ભીમરાવ આંબેડકર, સરોજિની નાયડુ, કનૈયાલાલ મુનશી વગેરે જેવા વ્યક્તિઓએ આ બંધારણ ઘડતરમાં મહત્ત્વનો ફાળો આપેલો છે. બંધારણ સભાના અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ ડૉક્ટર ભીમરાવ આંબેડકર હતા. બંધારણની પ્રક્રિયામાં જુદા જુદા દેશોના બંધારણની મહત્ત્વની બાબતોનો અભ્યાસ કરી બંધારણને આખરી સ્વરૂપ આપવામાં આવ્યું હતું. ભારત દેશ આઝાદ થયા બાદ 26 નવેમ્બર 1949ના રોજ બંધારણને બંધારણ સભાએ સ્વીકાર્યું અને 26મી જાન્યુઆરી 1950ના રોજ આ બંધારણનો અમલ કરવામાં આવ્યો. 26 નવેમ્બર બંધારણ સભા દ્વારા બંધારણને સ્વીકારવામાં આવ્યું હોવાથી આ દિવસને બંધારણ દિવસ ઉપરાંત રાષ્ટ્રીય કાયદા દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભારતના બંધારણને એક પવિત્ર ગ્રંથ ગણવામાં આવે છે. જો લેખિત બંધારણ ન હોય તો કોઈ પણ વ્યક્તિ પોતાની રીતે દેશના વહીવટમાં અરાજકતા ફેલાવી શકે. આમ બંધારણ સભા દ્વારા 26મી જાન્યુઆરી 1950ના રોજ આપણા આ બંધારણને સ્વીકારવામાં આવેલું છે.